Gujarat વિધાનસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ આક્રમક મૂડમાં આવી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. સતત બીજા દિવસે આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાના અધ્યક્ષ સ્થાનેથી વોટ ચોર ગડ્ડી છોડનો કાર્યક્રમ યોજાયો હતો. આ મુદ્દે કોંગ્રેસ આકરા પાણીએ હોય તેમ જણાઈ રહ્યું છે. આવનાર દિવસોમાં વધુ આક્રમક કાર્યક્રમ યોજે તેમ દેખાઈ રહ્યું છે. જ્યારે સમગ્ર કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા વોટ ચોર ગડ્ડી છોડના નારા લગાવ્યા હતા, જેના પગલે સમગ્ર પંથક ગુંજી ઉઠ્યો હતો. આ મુદ્દે કોંગ્રેસ ભરૂચ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ મીડિયા સમક્ષ ભાજપ શાસિત આમોદ તાલુકા પંચાયતના મનરેગા કૌભાંડ, જલ સે નલ યોજનામાં કૌભાંડ જેવા અનેક પ્રકારના કૌભાંડ રચાયા હોય તેવા ગંભીર આક્ષેપ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ વેળાએ ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, આમોદ જંબુસર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી, આમોદના કોંગ્રેસ અગ્રણી મહેબૂબભાઈ કાકુજી, આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ, આમોદ જંબુસર વિધાનસભાના પ્રમુખ તેમજ કોંગ્રેસ પીઢ કાર્યકર અનીશભાઈ રાણા તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
વોટ ચોર ગાડી ચોર સહી ઝુંબેશમાં અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રભારીશ્રીઓ સાથે તાલુકાના પ્રવાસ દરમિયાન ગામડામાંથી લોકોનો એક આક્રોશ હતો મનરેગા બાબતે. આમોદ તાલુકામાં ખોટી ખોટી વાતો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો વિકાસની કરી રહ્યા છે. સૌથી વધારે આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર છે મનરેગામાં. ત્યારે એમના સાંસદ બોલે છે કે સીધા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખાતામાં પૈસા જમા થયા છે, તો આ બધામાં ભીનું સંકેલવાનો પ્રયત્ન કરી રહેલા છે. આજે જમીન માપણીમાં લોકોનું કહેવું હતું, આ વોટ ચોર ગાડી ચોરના અમારા કાર્યક્રમની અંદર ગામડે ફરતા લોકોએ રજૂઆત કરી કે જમીન માપણીમાં આશા વર્કરોને મોકલવામાં આવે છે. તમે વિચારી શકો છો કે આશા વર્કરો શું, જમીન એટલે શું ખબર નથી એમને, અને એ લોકો લેન્ડ માપણીમાં મોકલવામાં આવે છે. આ કોંગ્રેસ સખત એનો વિરોધ કરે છે. આજે શૌચાલય હોય, મનરેગા હોય કે દરેક ગામમાં આમોદ તાલુકામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે અને ભારતીય જનતા પાર્ટી ખાલી ઓન પેપર કામ બતાવી અને પૈસા ઘેર લઈ ગઈ છે, પાર્ટી ચલાવવા માટે લઈ ગઈ છે, પાર્ટીના આગેવાનો માલે ઉજાગર થઈ ગયા છે. ત્યારે એની તપાસ થવી જોઈએ. અને આજે લોકોની ગામડામાં જે માગણી હતી, ચાલુ પ્રોગ્રામે અમે તાલુકા પંચાયતે તાળાબંધી કરવા આજે અમે આવેલા ત્યારે નરેન્દ્ર મોદીની પોલીસે અમારી જબરજસ્ત હુમલો કરીને અમારી ધરપકડ કરી અમને પોલીસ સ્ટેશન લાવેલા છે. કોઈ સંજોગોમાં કોંગ્રેસ એને ચલાવી નહીં લે ને આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડે. જે પાર્ટીના સાંસદ બોલે છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના પૈસા ખાતામાં જમા થયા છે, તો એમાં ભીનું સંકેલવામાં આવેલું છે. એના માટે કોંગ્રેસ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે. અને આ તાલુકા પંચાયતમાં જે ક્લાર્ક નથી, છેલ્લા એક વર્ષથી ટીડીઓ ચાર્જમાં છે, ત્યારે આ વિકાસની વાતો કરે, છપ્પન જેવા ગામનો વહીવટ કરવાનો અને ટીડીઓ એક દિવસ આવે, પંદર દિવસ એકવાર આવે, કઈ રીતે વહીવટ ચાલી શકે? એ ચાર્જમાં લાખે છે, એટલા માટે ચાર્જમાં ચલવી રહેલા છે, ભરતી નથી કરતા કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને જે ભ્રષ્ટાચાર કરવો હોય એ ખુલ્લેઆમ કરે એટલા માટે ભરતી નથી કરી શકતા. એના માટે આજે આમોદ રસ્તાની હાલત જુઓ, અમે ગામડે ગયા છે તો આ ખાતરની અછત છે, ખેડૂતોના કપાસના ભાવનો પ્રશ્ન છે, એને પણ આયાત સરકારે કરી દીધી. શું ખબર આગામી દિવસોમાં અમેરિકાનું આટલું બધું દબાણ છે તો શું ખબર તુવેરનું બી એ પરિસ્થિતિ કરે, શેરડીમાં બી ખાંડની બી એ પરિસ્થિતિ કરે, કઠોળમાં બી એ પરિસ્થિતિ કરે, તો આ ખેડૂત પાયમાલ તરફ હિન્દુસ્તાનની જઈ રહેલો છે. ત્યારે કોંગ્રેસ કોઈ સંજોગોમાં આ વાત ચલવે નહીં. આ લોકોના આક્રોશ છે, એટલે આજે અમારા પગલું ભરવું પડ્યું ચાલુ પ્રોગ્રામે. માટે એને સખત શબ્દોમાં આગામી દિવસોમાં જો સરકાર નહીં જાગે ને ભ્રષ્ટાચારને હજુ પણ ભીનું કરવામાં આવશે તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે.